ફટાણા ગામે કુખ્યાત શખ્સે દુકાન ચાલુ રાખવા પેટે હપ્તો માગીને પૈસા પડાવી લેતા તેના વિરુદ્ધ પોલીસ ફરિયાદ થતાં પોલીસ તેને પકડવા જતા પોલીસની જીપ ઉપર પથ્થરમારો કરીને કાચ ફોડી ફરજમાં રૂકાવટ કરી પોલીસ કર્મચારીઓ સાથે ઝપાઝપી કરતા બંને મામલે તેની સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ફટાણા ગામે નવાપડા વિસ્તારમાં આવેલી હાઈસ્કૂલ પાસે રહેતા અને ચામુંડા પાન નામની દુકાન ધરાવતા દિવ્યાંગ રાજુ બુધાભાઈ બથવારે નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તે ગઈકાલે બપોરે સાડા બાર વાગ્યે દુકાને હતો ત્યારે ગામનો માથાભારે શખ્સ મહેશ રામા બથવારે ત્યાં આવીને સો રૂપિયા માગ્યા હતા. રાજુને માથાકૂટ કરવી ન હોવાથી સો રૂપિયા આપી દીધા હતા. ત્યારબાદ થોડા સમય પછી તેણે રાજુને એવું કહ્યું હતું કે તારે શાંતિથી દુકાન ચલાવવી હોય તો હું જ્યારે તારી પાસે રૂપિયા માગું ત્યારે તારે મને હપ્તા પેટે રૂપિયા આપવા પડશે અને નહીં આપ તો મારી નાખીશ અથવા મારા પોતાના શરીર ઉપર ગંભીર ઈજા કરી દવાખાનામાં દાખલ થઈ તારા વિરુદ્ધ ખોટી પોલીસ ફરિયાદ કરીને તને જેલમાં પુરાવી દઈશ. આવી ધમકી આપતા રાજુએ વધુ રૂપિયા આપવાની ના પાડતા મહેશ ગાળો બોલવા લાગતા રાજુના પિતા બુધાભાઈ અને માતા રૂડીબેન પણ ત્યાં આવી ગયા હતા. તેઓને પણ તેમણે ગાળો બોલીને ધમકાવા લાગ્યો હતો. આથી તુરંત પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરતા પોલીસ આવી હતી. તે પૂર્વે મહેશ ત્યાંથી નાસી ગયો હતો. ફરિયાદમાં એવું પણ જણાવ્યું છે કે મહેશે અગાઉ પણ ગામમાં અન્ય દુકાનદારો પાસેથી દુકાન ચલાવવા માટે પૈસા માગીને લોકોને હેરાન કર્યા છે. તે ગુન્હો કરવાની આદત ધરાવે છે અને અગાઉ જેલમાં પણ જઈ આવેલ છે. તે નશો કરવાની ટેવવાળો છે, જેથી ફરીથી દુકાને આવીને હેરાન કરશે તેવી બીક લાગતા અંતે ફરિયાદ નોંધાવી છે. ત્યારબાદ પોલીસે પકડવા જતા મહેશે પોલીસની ફરજમાં રૂકાવટ કરી હતી. આથી તે મામલે બગવદર પોલીસ મથકના એએસઆઈ અમૃતભાઈ અર્જણભાઈ રાઠોડે ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે મહેશ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ હોવાથી તેની પૂછપરછ માટે ફટાણા ગામે જવાની સૂચના મળતા ફરિયાદી તેઓ તથા સ્ટાફ ગયા હતા, જ્યાં મહેશ પોલીસની ગાડી જોઈને ઉશ્કેરાઈ ગયો હતો અને નીચેથી પથ્થર ઉપાડીને પોલીસને સરકારી વાહનના આગળના કાચમાં ત્રણથી ચાર ઘા માર્યા હતા, જેથી આગળનો કાચ તૂટી ગયો હતો. તેથી સ્ટાફ ગાડીમાંથી નીચે ઉતરીને તેને રોકવા ગયા ત્યારે તેની સાથે ઝપાઝપી કરવા લાગ્યો હતો અને ખોટી દલીલ કરતો હતો. તેથી અંતે તેને પકડીને બગવદર પોલીસ મથક ખાતે લઈ જવામાં આવ્યો હતો અને સરકારી વાહનના કાચને ફોડી ચાર હજાર પાંચસો રૂપિયાનું નુકસાન કરવા અંગે તથા સરકારી પ્રોપર્ટીમાં નુકસાન કરનારને રોકવા જતા પોલીસની રાજ્યસેવક તરીકેની કાયદેસરની ફરજમાં રૂકાવટ કરી ઝપાઝપી કરવા અંગે તેની સામે ફરિયાદ નોંધાવી છે. ઉલ્લેખનીય છે કે મહેશ સામે અગાઉ ખંડણી, ધાકધમકી, મારામારી સહિતના અનેક ગુન્હા નોંધાયેલા છે અને પાસામાં પણ જઈ આવ્યો છે. ત્યારે વધુ બે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. નિપુલ પોપટ, Porbandar Times.